ગુજરાત આજે ચોસઠ વર્ષનું થયું છે. આ ગુજરાતના વિકાસની હરણફાળ ભરાવતા ઐતિહાસિક નિર્ણયો જાણીએ. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતાએ રાજ્યમાં દારૂબંધીનો કડક કાયદો બનાવ્યો અને અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ બનાવડાવી. તો ડોક્ટર હિતેન્દ્ર દેસાઈના કાર્યકાળમાં રાજ્યમાં મફત કન્યા શિક્ષણની શરૂઆત થઈ. સીએમ તરીકે ઘનશ્યામ ઓઝાએ રાજ્યમાં મફત માધ્યમિક શિક્ષણ શરૂ કરાવ્યું. તત્કાલીન સીએમ માધવસિંહ સોલંકીએ ગુજરાતમાં શાળાથી કોલેજ સુધી વિનામૂલ્યે કન્યા કેળવણી અને દેશમાં સૌ પ્રથમ મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત કરાવી. સીએમ તરીકે અમરસિંહ ચૌધરીએ અનામતમાં થયેલા અઢાર ટકાના વધારાના નિર્ણય સ્થગિત કર્યો અને નર્મદા બંધ પરિયોજના માટે નર્મદા કોર્પોરેશનની સ્થાપના કરી. તો કેશુભાઈ પટેલના કાર્યકાળમાં ગુનાખોરી નાબૂદ કરવા પાસાનો કાયદો બનાવાયો અને ખેડૂતોને હકપત્ર અને નાગરિકોને અધિકારપત્રનો અમલ કરાયો. સીએમ તરીકે શંકરસિંહ વાઘેલાએ મૃતક કર્મચારીઓના આશ્રિતને રહેમરાહે નોકરી અને નવા જિલ્લા અને તાલુકાની રચના કરી. તો નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના આયોજનની શરૂઆત થઈ. તત્કાલીન સીએમ આનંદીબેન પટેલે પોલીસ ભરતીની તમામ કેડરમાં તેત્રીસ ટકા મહિલા અનામત અને ગુજરાતના હાઈવે પરથી ટોલ ટેક્સ નાબૂદ કર્યો. તો વિજય રૂપાણીના કાર્યકાળમાં સરકારી શાળાના ધોરણ સાત અને આઠમાં પચીસો ડિજિટલ વર્ગો શરૂ કરાવ્યા અને સોમનાથ અને અંબાજીમાં નોનવેજ ઉપર પ્રતિબંધ મૂક્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં લિકર પરમિટ આપી અને નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.